ગુજરાતમાં વરસાદની વર્તમાન સ્થિતિ અને આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ હાલમાં ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના નહિવત છે. આનું મુખ્ય કારણ એ છે કે વરસાદી સિસ્ટમ રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ ફંટાઈ ગઈ છે, જેના કારણે ગુજરાતમાં વરસાદ થંભી ગયો છે. વરસાદની આગાહી: રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મધ્યમ વરસાદ પડી શકે છે. માછીમારોને સૂચના: 4થી 6 ઓગસ્ટ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. તાપમાન: વરસાદના અભાવે રાજ્યમાં તાપમાનમાં વધારો થવાની શક્યતા છે. ગુજરાતમાં અત્યાર સુધીનો વરસાદ અને જળાશયોની સ્થિતિ. રાજ્યમાં સિઝનનો કુલ 62.93% વરસાદ નોંધાયો છે, જે ગયા વર્ષ કરતાં 21% વધુ છે. પ્રદેશવાર વરસાદ: કચ્છ 64.16%, ઉત્તર ગુજરાત 65.38%, પૂર્વ મધ્ય ગુજરાત 64.84%, સૌરાષ્ટ્ર 55.09%, સૌરાષ્ટ્ર કચ્છમાં 18% વધુ વરસાદ, દક્ષિણ ગુજરાત 66.93%. જળાશયોની સ્થિતિ 1 ઓગસ્ટ 2025 સુધી. સરદાર સરોવર નર્મદા નિગમ કુલ સંગ્રહ ક્ષમતાના 82.15% પાણીનો સંગ્રહ થયો છે.